Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના વાડી બદરી મોહલ્લા ખાતે મોહરમ નિમિત્તે અલવી સમાજ દ્વારા 10 દિવસ મોહરમની ઉજવણી કરવામાં આવતી હોય છે. જ્યારે આજ રોજ છેલ્લા દિવસ હોવાથી મસ્જિદમાં તકરીરનું આયોજન સાથે દુઆઓ ગુજારવામાં આવી હતી. વિસ્તારમાં કોઈને તકલીફ ના થાય તેને ધ્યાને લઈ અલીભાઈ અને તેમની ટીમ દ્વારા રાહદારીઓને ધ્યાન રાખી પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું હતું. રિપોર્ટ રૂઝે બરબ.
અસગર કોણ છે? અલી અસગરનું અસલી નામ અબ્દુલ્લા છે. આ અબ્દુલ્લા છે કે ટકરાશે, તકરાર થશે, રિપીટ થશે. પણ હર કોઈ અલવીને મુમિનીન શખ્સને ખબર હોવી જોઈએ કે શહાદત પહેલા મૌલાના ઇમામ હુસૈન સાહેબે મોજેઝાત હોય છે. અર્ઝો સમા પર આપને ઇઝહાર કરવાનો છે પોતાની શખ્સિયતનો, એક નુરાનિયતના કાલિબમાં ને એક બશરિયતના કાલિબમાં, એક કુરસાનિયતના કાલિબમાં ને એક ઇન્સાનિયતના કાલિબમાં. ઘોડા મૌલાના ઇમામ હુસૈન અલૈહિસ્સલામ પહેલા ઝુલ્ફિકારની વાત કરીએ, ઝુલ્ફિકારથી હઝરત અલી અસગર અલૈહિસ્સલામની કબર ખોલે છે. ઝુલ્ફિકાર કે અય આકાએ મૌલા, વાહ વાહ, તમે મારી આ કદર કીધી. આપના બાબાજી સાહેબ તો મોટા મોટા રાવતોને, મોટા મોટા સુરમાઓને.
વાડી બદરી મુલ્લા ખાતે મોહરમ નિમિત્તે છેલ્લા 10 દિવસથી ઉજવણી કરવામાં આવી રહી છે, એના વિશે શું કહેશો? કેવું રહ્યું પ્રોગ્રામને? ક્યાં ક્યાંથી લોકો આવ્યા છે અને આમના જે બયાન ચાલે છે, તકરીર કયા મૌલાના દ્વારા ચાલે છે?
આ જે તકરીર ચાલી રહી છે એ સૈયદના મૌલાના આદિલ સાહેબની તકરીર કરી રહ્યા છે કે છેલ્લા 10 દિવસથી લોકોને મોહરમના ઉત્સવના હિસાબે એ મૌલાના હુસૈનની શહાદતના સબબ એ તકરીર કરી રહ્યા છે.
આ ચાંદીની સબીલ લાગી હતી, કેવો રહ્યો પ્રોગ્રામ આ વખતે? લોકો જોવા માટે આવતા હતા?
ઘણા ઘણા બહારના લોકો ઘણા આવ્યા છે, દર વર્ષની જેમ.
એવું કઈ વિતરણ થયેલું?
હા, નિયાઝનું વિતરણ રોજે રોજ અલગ અલગ થાય છે.
આ પાર્કિંગની વ્યવસ્થા સિસ્ટમેટિક કોના દ્વારા કરવામાં આવી?
આ પાર્કિંગની જે સુંદર વ્યવસ્થા છે એ અલી હુસેનભાઈ ઉડાવાલા છે, એ હર વર્ષ કરે છે, પણ આ વર્ષનો એનો પાર્કિંગનો જે મેનેજમેન્ટ છે એ ઘણું સુંદર રહ્યું.
શું નામ છે આપણું?
મારું નામ છે અસગરીભાઈ ઠાકરાવાળા.